કે જે કેદુનું ખાધું નથી ને મારે ખાવો છે. હા, હું જાણે હું છું ખાધોડકા થઈ ગયા, સહી હોય સારું સારું જ ખાવાનું. હા જાઓ કરશું ભરેલો ભીંડો. બજારમાં વયો ગયો. એ પછી અમુક માણસ એવો હોય બજારમાં ગમે એના સાપા વાસે, ગુજરાત વાસે, ફૂલસા વાસે, સંદેશ વાસે, કાંઈ લે નહીં, એની એના બાકડા ગહે, એવી લાહી લાઈનું હોય. એટલે ઘેરે આવડ્યા બાઈ ગઈ રહોડામાં, રહોડામાં ગઈ ત્યાં ભરેલા ભીંડામાં તો ભાઈ શેણાનો લોટ જોઈએ ને, શેણાનો લોટ ન મળે રહોડામાં. એટલે ગામ નાનું એવું ગામ ને ત્રણ જ દુકાનું ગામમાં. એટલે બાઈ ગામમાં ગઈ, મોટી ઉંમરના દાદા બેઠા, ત્યાં જઈને કીધું, કાકા એ કાકા હું છે એ અઢીસો લોટ દો, તમારા દીકરાને ભરેલો ભીંડો ખાવ છે ને, તમારા દીકરા આવશે ને તે પૈસા દઈ જાય. કે મારા દીકરાનો બાપ જઈને મોન તેદુનું બાકી છે. આટલો બધો વ્યવહાર વ્યવહારનો હારો, બાકી નહીં દઈ વહુ બેટા, પૈસા હોય તો લાવો, નકર બાકી તમને નહીં. ભાઈનું મગજ થોડું થોડું સટક્યું. બીજી દુકાને ગઈ, ત્યાં એને દેર થતો હતો, દેર એટલે ઘરવાળા નાનો હોય એને દેર કહેવાય. એ ભાઈ બોલો ભાભી, અઢીસો લોટ દે ને તારા ભાઈને ભરેલું ભીંડો ખાવશે ને, તારા ભાઈ આવશે તે પૈસા દઈ જાય. કે મારા ભાઈની સઠ્ઠીમાં માલ લઈ ગયા છે, હજી પૈસા નથી આવ્યા, એટલે બાકી નહીં દઈ. ત્યાંથી એક નાની એવી દુકાન હતી, ત્યાં છોકરો બેઠો, ત્યાં જઈને કીધું, એ છોકરા તારા કાકાને ભરેલો ભીંડો ખાવશે ને લોટ દે અઢીસો, તારા કાકા આવશે તે પૈસા દે. કે મારા કાકા છે જન્મના ખોટા, કોઈને દેતા નથી પૈસા લઈને, ભીંડા તમે ખાઓ કે ગલકા ખાઓ કારેલા ખાઓ, લોટ બાકી નથી દેવો. બાઈનું મગજ સીટકો, ખહુરિયાનું ઘર માંડ્યું, આબરૂ જેવો સાટો નથી. ઘર પાસે તો શેટામાં કાકી રહેતા હતા, ત્યાં બાનું ખખડાવ્યું, કાકી એ કાકી કાકી, તો ઊંડો ઊંડો થયો, હું છે એ એક સાલિયું સણિયાનો લોટ દો ને, તમારા દીકરાને ભરેલો ભીંડો ખાવો છે ને, તમારા દીકરા આવશે ને તો એ પાછો લોટ ઉછીનો લઈ જાય છે, દઈ જાઉં. એ ના ના હો, પોર બાજરાને લઈ ગયો, એને બાજરાને લઈ ગયા, એ નથી દઈ ગયો, નથી દઈ ગયા, પાછો નથી દેવો, જાઓ. બાઈનું મગજ સીટક્યો અને ઘેરે આવી અને ભીંડાના કટકા ફટકા જેવું તેવું વઘારી નાખ્યું. ઓલો સાડા અગિયાર બાર વાગે હાલો આવે, હાલો ભરેલો ભીંડો, હાલો ભાઈ નિમાવત, હાલ હાલો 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 સુરેશભાઈ હાલો. હવે ભીંડો થઈ ગયો છે તૈયાર. અને ઘેરે આવીને બાણું ખખડાવ્યું, હું આવી ગયો. બાઈ કે ખબર છે, બાઈ કે ખબર છે. હવે એ રહોડામાં હતી ને આવડા બેઠો ઓસરીમાં જઈને બેઠો, હાથ આ પેલા આમાં હાથ ધોવે, ઘણા તમે હાથ ધોઈ જોજો, આમ આમ હાથ ધોઈને પછી તમે મોઢું લેતા આવી જશો, આપણને એમ થાય પાવડર લગાડે છે. પણ બેઠો આમ બેઠો ને બાઈ આવી, આમ થાળીમાં રોટલા ને એમાં શાક સાલિયું શાકનું ને એમાં.